વડોદરા શહેરના ગુરુકુળ ચાર રસ્તા પાસે આવેલી નારાયણ શાળાની પ્રથમ માળની દિવાલ ધરાશયી થઈ હતી. આ દુર્ઘટનામાં એક વિદ્યાર્થી ઈજાગ્રસ્ત થતા ઈજાગ્રસ્ત વિદ્યાર્થીને તાત્કાલિક હોસ્પિટલ મોકલવામાં આવ્યા હતા. શાળાને ખાલી કરવામાં આવી હતી. શાળા સંચાલકોએ ફાયરની ટીમને જાણ કરી. ફાયરની ટીમ સ્કૂલ પર પહોંચીને કામગીરી હાથ ધરી હતી. વડોદરા ફાયર બ્રિગેડ દ્વારા સ્કૂલોમાં આગના બનાવ ન બને તેની તકેદારી રાખવામાં આવી રહી છે, પરંતુ સ્કૂલોના સ્ટ્રક્ચર બાબતે કોર્પોરેશન દ્વારા કોઈ તકેદારી લેવામાં આવતી નથી, જેના પરિણામે આજે વડોદરા શહેરના વાઘોડિયા રોડ વિસ્તારમાં એક મોટી દુર્ઘટના થતા રહી ગઈ છે. વાઘોડિયા રોડ પર આવેલી શાળામાં અચાનક દિવસ દરમિયાન દિવાલ ધરાશય થતા વિદ્યાર્થીઓ ચિંતામાં મુકાયા હતા. એક સાઈડનો ભાગ અચાનક ધરાશય થતા એક બાળક ઈજાગ્રસ્ત થયો હતો. પોલીસે ઘટના સ્થળે પહોંચી વધુ કાર્યવાહી હાથ ધરી હતી. ત્યારે ફાયર વિભાગે પણ ઘટના સ્થળે પહોંચી કાટમાળ દૂર કરવાની કામગીરી હાથ ધરી હતી.
નારાયણ વિદ્યાલયમાં જે ઘટના થઈ, અમને ફાયર કંટ્રોલથી કોલ મળતા તરત જ ઘટના સ્થળે આવ્યા અમે પાણીગેટ ફાયર બ્રિગેડના સ્ટાફ સાથે, અને આવતા જણાવ્યું તો એક બાળકને માઇનર ઇન્જરી થઈ હતી અને બાકી અમે સર્ચિંગ કર્યું, કોઈ બાળક નથી. એમના જે ક્લાસ ટીચર છે એમને પણ અમે સૂચના આપી કે બાળક તમારા સ્કૂલની જે ક્લાસના છે એ ગણી લો, તો એમણે કીધું કે હવે કોઈ બાળક છે નહીં.
નારાયણ સ્કૂલમાં અત્યારે હમણાં થોડા સમય પહેલાં પોલીસ કંટ્રોલ રૂમમાં વર્દી આવેલ કે નારાયણ સ્કૂલનો જે ગેલેરીનો ભાગ છે એ પડી ગયો છે અને નીચે બાળક દબાયેલા છે. અહીંયા સ્થળ ઉપર હું હાજર છું અત્યારે અને એક બાળક છે એ ઇન્જર્ડ છે, 2-3 ટાંકા આવેલા છે માથામાં, બાકી કોઈ ઇન્જર્ડ નથી.
સાહેબ, ચાલુ ક્લાસમાં ઘટના બની?
હા, સ્થળ જોતા ચાલુ ક્લાસ હોય એવું જણાય છે.
બાંધકામ નબળું છે એવું કંઈક શાળા સંચાલકો પાસેથી જાણવા મળ્યું છે?
હા, એની તપાસ કરવામાં આવશે.
કાર્યવાહી શું કરવામાં આવશે પોલીસ તરફથી આ મામલામાં?
એ તપાસ કરી અને જે પણ કંઈ થતું હશે કાયદેસર એ કરવામાં આવશે.
સાહેબ, ચાલુ ક્લાસે આ રીતે ઘટના બની, કેટલો ગંભીર મામલો માનો છો? કારણ કે અફડાતફડીનો માહોલ થઈ ગયો, વિદ્યાર્થીઓમાં ગભરાટ થઈ ગયો, કેટલો ગંભીર મામલો માનો છો આ?
હા, ગંભીર ગણાય છે, તપાસનો વિષય.
એક આકસ્મિક ઘટના બની ગઈ છે, એના વિશે વધારે તો હું શું કહી શકું, બરાબર. એમાં એક બાળકને નજીવી ઈજા થઈ છે, બાકી બીજી કોઈ વધારે ઘટનાને 6-7 સાયકલોને નુકસાન થયું છે.
અગાઉ કોઈ પાલિકા કે ફાયર બ્રિગેડ દ્વારા કોઈ નોટિસ આપવામાં આવી હતી?
ના ના ના, અમને એવી કોઈ નોટિસ આપવામાં આવી ના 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 ના, અકસ્માતે પડી છે, કોઈ જર્જરિત નહોતી.
આ દિવાલ જર્જરિત હતી કે અકસ્માતે પડી હતી? કોઈને ઈજા થઈ છે આમાં?
આ એક બાળકને સામાન્ય ઈજા થઈ છે અને લગભગ 2 એક ટાંકા આવેલા છે, બીજા કોઈને કોઈ ઈજા થઈ નથી.
કારણ કે બાળકો ભણતા હોય છે, આમ કેટલું ગંભીર માનો છો આ?
ગંભીર બાબત જ કહેવાય. અમને પણ અમારા બાળકો છે એટલે અમને એટલી ચિંતા છે, પણ આકસ્મિક ઘટના બની છે.